So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ આવે સકાલ. Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. મોર્નિંગ વિથ કેપીમાં ઉન્નતિ આવી ગઈ છે તમારી સાથે અને ફરક ફૂંદડીની જેમ આમ તેમ ફર ફર કરે છે અત્યારની અંદર.
Good morning.
તમે જોઈ રહ્યા છો, she making parothas for me and her. Okay, am I right? Oh, lots of oil, lots of oil, too much, too much.
It's not oil, it's ghee.
I am on Okay, same, same. I am on diet. My stomach come outside.
<laughs>
So I want to my stomach inside. Okay?
Inside your body.
Yes.
ऐसे.
No, not ऐसे. Only straight, straight.
Straight. Okay.
So please put it less
This is my paratha, not yours.
ghee. Okay?
This is my parathas.
Oh. તેલ લેવા. So ભાઈ,
આવડ્યું નહીં ને એટલે. Go get oil.
go get oil, okay? So ભાઈ, હવે ચા વાય બની ગઈ છે. સો આપણે પીશું ચા. વાહ, બેસીને આપણી ચા આવી ગઈ છે, પરોઠા આવી ગયો છે ને ઉન્નતિને વિડીયો અપલોડ કરવામાં બિચારીને ભૂલ પડી ગઈ હતી રાત્રે, એટલે અત્યારે એના ભાઈનો ફોન આવી ગયો, મારો મિત્ર ખાસ, મારો ભાઈ, ઉન્નતિનો એક ભાઈ શુભમ, એટલે વિડીયો અપલોડ કરશું. અરે વિડીયો ક્યાં આપણું ચા પીશું, વિડીયો તો બધું છે જ હવે બધું.
વિડીયો તો ચાલુ છે આપણો.
એવું છે હે? ઓકે. કરતું માણસ ફરી દુકાને આવી ગયું છે અહીંયા અને આવીને ક્યારનું મસ્તી કરે છે.
કપડા બદલતી આવો કાર કપડા બદલતી.
એમાં ને એમાં મારા જોડે પ્રેન્ક કરવા ગઈ હતી.
મેં દિલ તેરે કદમ ચ રખ ઢોલણા.
<laughs> તો મારા જોડે પ્રેન્ક કરવામાં ને કરવામાં એને પડી છે હમણાં, મસ્ત ફેંકી દીધી. એ બધું એના વ્લોગમાં છે, મારા વ્લોગમાં કંઈ છે નહીં. અને આ બધા જે છોકરાઓ બધા જે સિટીમાં જન્મ થયો હોય ને આ લોકોનો, એમ કે ભાઈ આખી સિમેન્ટની અલાપ પણ ડોબા
ભાઈ લઈને આવ્યો એકલો.
પણ કહી તો દીધું ને પેલા આખી સિમેન્ટની 25% સિમેન્ટ હતો ને
હા, એટલે મેં અરે પણ આપણે આટલો જ જોતો, મેં કીધું એટલો જ લાવું એમ.
તો બાકીનો બગડવા દઉં કે આ તો મારી બુદ્ધિ, આ તકલીફ મને એ વસ્તુ છે.
આ તો બગાડવા દેવો હોત તો તમે તો ઉપર મુકાયો હતો ને તો.
અલા બાપા, મને નહોતી ખબર કે ઉપર રહી ગયો છે એમ. પેલા એસી વાળા ચડે ને એ લોકો ઉપર ચડાવ્યો હતો એટલે.
હારું હારું, તમારી ભૂલ નહીં, તમારી નહીં.
બરાબર, મારી હોય જ ને, ખબર ને.
હા એમ હા.
તો આ છે ઉન્નતિના નંબર, બરાબર છે, જેને બહુ જ ખતરનાક રીતે વર્ણવવામાં આવ્યા છે. અને એ બી એ જો પડ્યું ને કશું હેલી તો માર્યા વગર નહીં મૂકવું. કઈ રીતે વર્ણવ્યા બતાવે હવે અહીં જરાક બતાવી દો, હું વાંચીને કહું. રાઈટમાં 3 નંબર સીધા, હા, અને લેફ્ટમાં 2.75 નંબર ત્રાસા, એટલે
સીધા.
વ્હાઈટ પેન્ટ બીજું આપ્યું છે.
તારી બેને બહુ ગંદી રીતે વર્ણવી તને. હું કે ખબર, રાઈટમાં 3 નંબર સીધા અને ડાબામાં, અહીં જો, અહીં જો, ડાબામાં 2.75 નંબર ત્રાસા. જોયું ને તારી ઉડાડી? અલા, પણ આ તો ખતરનાક લાગે છે.
મેં ઉડાડી નહીં.
આ તો ઉન્નતિ ખતરનાક લાગે છે.
જા, મને ઓલું લઈ આવી દે ને હિલ્સ મારા.
આ તો ખતરનાક લાગે છે.
કિશન, હિલ્સ ક્યાં છે?
My favourite clothes in shop now. Heels મને શું ખબર પક.
અરે, મૂકીને ગઈ હતી અહીંયા.
ક્યાં મૂકીને ગઈ હતી?
અહીંયા જ.
જાદુ અંદર પડે ઓફિસમાં. કરતી નથી મેકઅપ કરતી કરીને બધું.
એ ભાઈ, બે બહેનો ધ્યાન રાખજે, બે બહેનો ધ્યાન રાખજે.
હે,
એમ કહું તને, તારા માટે કહું,
એ તને મારા એકલા પર શક છે?
શક નથી, પણ ઓલી બે બહેનો હે,
તો હું એકલો કાફી નહીં લાગતો તને?
કાફીની વસ્તુ જ નહીં ને. બે બહેનો હે, તાકાત બધા નથી કહેતા, સ્ત્રીમાં તાકાત આવી આમ તેમ.
તો હું થહે એમ હું કે છે? તું જતો રહે ને ભાઈ અહીંથી. હું મેકઅપ એકચ્યુઅલી નથી કરતી, એકચ્યુઅલી મેકઅપ નથી કરતી.
જોયું જોયું, તારો સપોર્ટ કર્યો એટલે કેટલી વાતો કરે.
હટા જ ને તું.
કુછ રાઝ હે ઉન્નતિ કે મેકઅપ કા.
હવે એક યાદ વસ્તુ આવી પણ મને એવું નથી, તું એટલે કાંઈક બોલી ના આવ્યો.
છોકરાને મેં કીધું તું.
હા, તું બધું કહી જ દે તું છોકરાઓને વાતો કરવાની. આઈ ગઈ પીળી ફ્રેમ પહેરીને અહીં નાયા વગરની હવારની. આમ હવે આમ સીધું સીધું જો, સીધી આંખે 3 ને ત્રાસી આંખે 3, 2.5, 2.75. નહીં હેલી, 2.75 છે, ત્રાસી આંખે 2.75 છે. અવાજ ના કરે ખોટો.
ચાલ ને, અવાજ વાળી બેસો, બહુ ભૂખ લાગી,
જા તું જઈને બેસ, હું આવું છું. જા, ચાલ ભાગ. અજય, મારે કામ છે થોડું.
ભૂખ લાગી છે.
જા ને ભાઈ, ચાલ ભાગ, ભૂખ લાગી. જો જો ઉન્નતિ
એ તારા ભાઈબંધ કિશન, તારો ભાઈબંધ તારી બાજુમાં આવ્યો તું નથી. નહીં,
કહું ના પેલો નહીં કેવું,
નહીં કહેવાય.
નહીં કેવું.
ચાલ આપણે.
તો ભાઈ હું પહોંચી ગયો છું ઘરે અને જમી વમીને બેઠા. હજુ નાહીને રેડી થઈને પછી જવાનું છે પાછું બરોડાથી પણ આગળ એક કામ માટે, પર્સનલ કામ માટે. શાના માટે જઈશ એ આવતીકાલના બ્લોગમાં બતાવીશ. પણ હજુ નીકળશું અમે ઉન્નતિને બંને બધું બતાવશું તમને, બરાબર છે. તો અત્યારે બધા જમવા ગયા હતા, જમીને પાછા ઘરે આવીને બેઠા છીએ. આજનો વ્લોગ બહુ નાનો છે, મને ખબર છે, પણ જે છે એ આ છે, બરાબર. અવરચંડી લાગુ છું તું આજે, એવું નથી?
એક હું તને મારું,
નથી તું મને મારે તારા જાતના મોઢે બોલવાની તાકાત નહીં.
લે.
પેલું રેકોર્ડિંગ કરેલું તું બોલ બોલ કરે છે, મને ખબર છે, બધી ખબર બધી પડે છે હો ભાઈ.
તને કાં તો કેટલું. એક હું તને મારું, એક હું તને મારું,
જોયું, ખબર બધી પડે છે ભાઈ.
તને મારું,
જોયું, તારા બીજી કોઈ તાકાત નથી.
એક હું તને મારું.
જો પેલો જો, હવ હવ આય આય તું આય આવું વાળી.
તો ફાઇનલી
બોલો.
બે કોમ છે તારું, મારે હમણાં રિમાન્ડ લેવાનો છે મારે તારો, એવું નથી. સો અમુક વેજાઓ આવી છે અને ગાર્ડનમાં બેઠી છે. 8 ને આધારનો આવતો તો માણસ બતાવું તમને, તમે પછી મને કહો કે ગાળો નહીં દેવાની, કેમ નહીં દેવાની ભાઈ? એને દેવી જરૂરી છે અને એ ગાળો ખાવાના લાયક માણસ છે, બરાબર છે. તો હું તમને બતાવું પહેલાં કે ગાળો ખાવાના લાયક માણસ કોણ છે. તો એ માણસ બીજો કોઈ નહીં, આ છે.
હા હા, ટકાભાઈ.
હું એક જ છું જે ગાળો ખાઉં છું અને ખાઈશ.
ખાવી જરૂરી છે,
મારો જન્મસિદ્ધ અધિકાર છે.
અધિકાર લઈને તું પેદા જ થયો છે. 8:18 જે માણસ એમ કહી દે ને કે હું અડધા કલાકની અંદર આવી જઈશ, એ માણસને 12:48 થાય જ્યારે એ માણસ આવે ને.
હું 9:15 ફ્રી થઈ ગયો તો તારી બેનને જઈને કે જા, એણે નહોતું ખાધું.
ભાઈ યાર ક્યાં ગઈ એ,
એ હુતી, એ હુતી
ક્યાં હોતી?
એ રાજો.
ઓ રાજવી,
ઊંઘી ગઈ. એલા,
તને ભાન પડે?
હું 9:15 ફ્રી થઈ ગયો હતો, પણ
ઓ 9:15 તો તું છે ને ગળચતો તો, ખાવા ખાતો તો.
તો મારે પતી ગયું હતું એમ, ખાવાનું પતી ગયું હતું, હું ઊભો થઈ ગયો હતો.
હા હાળા, કોકને તો સાક્ષી માનીને સાચું બોલ જીવનની અંદર.
યશના સાક્ષીમાં.
એ ભાઈ, ઉભા રહો, ઉભા રહો.
પતી ગયું તારું ભાઈ, યસ પતી ગયું તારું.
હા,
તારા માથે હાથ મેલ્યો એટલે ખેલ પૂરો થઈ ગયો હવે.
વાંધો નહીં, હવે એટલી કુરબાની આલ દઈશું, બીજું તું હવે.
અલ્લા પણ કુરબાની આલાય, પણ એવા માણસને જોઈને અલાય.
હા, અરે પણ હું ક્યારનો આ ભાઈને ફોન કરતો, તમને ખબર?
કેટલા વાગ્યાનો ફોન આવ્યો તારો?
કેટલા વાગે?
ઉપર જ તું
મારો 8:18 મારો ફોન ના ઉપાડ્યો, મારો ના ઉપાડ્યો.
તારો આવી ગયો તો એ ભાઈ.
મેં રાજવી નામ કર્યો ને એટલે તાત્કાલિક મારા ફોન આવી ગયો.
પણ આ
એને ખબર પડી ગયા ઓણે રાજવીને ફોન કરી દીધો.
અરે હું આ ફોનમાં ફોન કરતો હતો, તને ખબર ને? અને આમાં તારો ફોન આવ્યો.
ઓ ભાઈ રહેવા દે, મેં તને જેમાં ફોન કર્યો ને, મેં તને જેમાં ફોન કર્યો ને તે મને મમ્મને કોલ બેક કર્યો.
જો, 9:18 તારો મિસ કોલ હતો.
એટલે તું
તે આમાં કર્યો હતો ફોન અને મેં આનાથી કોલ બેક કર્યો હતો. જોવું છે,
યાર તું પહેલાં એમ કહી દે, મારા આમ સેવ કરાવી દે, હું લખાડું બ્રિજેશ, આમાં કોલ કરવાનો અને આમાં કોલ નહીં કરવાનો, એવું લખાડું તું કહેતો હોય તો.
આમાં કરવામાં વાંધો નહીં, પણ તેરે કો પતા નહીં.
પણ તારું આમાં કયું છે મને થોડી ખબર છે. તને મજા આવે એમ તું ફેરોઈ ફેરોઈ કરવું એટલે અમારે હું ફરફર કરવાનું? એટલા બધા નવરા છીએ અમે તાર પાછળ.
તો તમે ફાઇનલી હવે ફરવા જઈ રહ્યા છો, તો કેવું લાગે?
હા હા,
વાત કેવી ફેરવે ભાઈ?
એ તું તારી વાતો રવા દે ને ભાઈ, બિદલા હાળા લુખા. અભી હમારી જર્ની સ્ટાર્ટ હો ચુકી હે,
થઈ ગઈ છે અમારી સફરની શરૂઆત થઈ ગઈ છે.
થઈ ચુકી છે. ઓકે ઓકે ઓકે, પાછું ગુજરાતી શીખવાડે છે મને છોકરાઓ. અને 1:30 વાગી ગયો છે રાતના.
હિન્દી તો હું બનાવું છું.
કેટલા વાગી ગયા છે?
દોઢ, 1:36, દોઢ પાંચ, દોઢ અને છ,
દોઢ કેમ કેમ થાય? દોઢ
દોઢ ઉપર 6 મિનિટ.
દોઢ ઉપર 6 મિનિટ, 1:30 ને 6. હે
હમ
હે તને પેલું 3 2:45 એ બધું યાદ કમ્પ્લીટ રહે ને?
હમ.
સીધું ત્રાસું જો આના કહેવાય ત્રાસા 2:45.
સમજ રહ્યો?
ગાડી ચલાવવામાં ધ્યાન આપતું.
સમજ રહ્યો ભાઈ, સમજ રહ્યો, સમજ રહ્યો. સો અમે પહોંચી ગયા છે અત્યારે રામોલ ટોલ પ્લાઝા. ક્યાં જઈ રહ્યા છીએ એ તો તમને હવે આવતીકાલના વ્લોગમાં જ ખબર.
ઓકે, હજી આજનો બ્લોગ ચાલુ જ તારો?
હજુ મારા આજનો vlog ચાલુ છે.
ઓ my ગોડ, મેં તો અપલોડ થઈ ગયા.
તારે યાર શાંતિ છે બકા.
શાંતિ રોજ મારે નથી હોતી. આજે છે ને એટલે તારી પહોંચતી નથી તને.
ઓકે, લ્યો, મને કેમ ન પચે હે ભાઈ?
તું સંભળાઈ દીધું ને.
કેમ?
રોજ તું સુઈ ગયો હોય ઘોડા વેચીને, ટાઈમમાં હું એડિટ કરતી હોઉં છું.
હા,
2-2 વાગે, 3-3 વાગે વાસણ ને બધું કરીને, તો ત્યારે મારું નહીં હોતું એવું?
ઓકે. તારો બ્લોગ એક જ એવો દિવસ બન્યો જ્યારે હું સુઈ ગયો તે પછી એડિટ કર્યો.
ના ના, છેલ્લા 2-3 દિવસથી એવું બને છે. જા, તો કઈ તું કઈ વાસણ નથી ધોવા આવતો.
હવે રેવા દેને સિબલી, સિબલી
ચલ જા,
ચલ જા. એટલે ક્યાં જવું?
અત્યારે જે જવાનું ત્યાં.
ઓકે ભાઈ,
ઓકે ભાઈ, હવે ભાઈઓ તથા બહેનો, કિશન હવે ચલાવશે ગાડી.
ગાડી ચલાવશે.
સો હું કરી દઉં છું બ્લોગનું એન્ડિંગ. લાવો સર.
ઓકે,
સો મળીએ છીએ આપણે હવે આવતીકાલના બ્લોગમાં.
આવડશે મારે જેવું મસ્ત. ઓકે,
ત્યાં સુધી do whatever you want to do man, but don't trouble your માતા પિતા, વાઈફ એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ,
જય શ્રી રામ. પણ આ વાઈફનું નામ શું કામ લીધું?
જય શ્રી રામ.